તારે જવાબ લેવો છે જે બોલી રહ્યો છે એના હંગાતે, તો મારે જવાબ આપવાનો છે. બોલ, તને આ સપનું આવ્યું કે આ હતું કે આ હતું? એટલે તરત જ નિવેડો કર્યો. બોલ, તને સપનું આવ્યું તું જાજો એટલે હતું?
ના.
તું ચપડીઓ લઈને ભીખ માજી અને માજીને લાવતો હતો અને બે પાડા લડતા લડતા આયા, તારું ખોરાકનું જે વહાણ હતું એ ઢળી ગયું અને તું એમને ભૂસે મર્યો. બોલે, હવે એ જાગ્યો તાણે આ બધું હતું કે ના? જાગ્યો તાણે તો ખમ્મા ખમ્મા થઈ ગયું હતું. કે તાણે એ સપનું હતું નોનું, એ ઉઘડે એટલે રહેતું નથી. અને આ જગતનું એક આ સંસારનું રાજનું જે સપનું છે એ ઓખ મહેતા હે એટલે પતી જવાનું. પેલું નાનું સપનું છે ને આ મોટું સપનું છે. એટલે જનકના નહીં પણ આપણે તો આપણા ઉપર જ આવો. આપણે આ સપનું છે, આ સપનું ત્યાં બધો જેસલ તોડ લાગે તો જેસલ કરી લે વિચાર, સપના જેવો છે આ સંસાર, સપના જેવો સંસાર છે. સપનું કોઈ દાડો સાચું હતું અને પ્રત્યક્ષ કરો એ સાચું, પ્રત્યક્ષ થાય એ. આ ભજન આપણે બધા તમે અમે ભેળા થઈ કર્યું એ સાચું. હવે સપનામાં ભજન આવે સપનામાં માતર આવે એ ખોટું. ચાર જણા પ્રવાસમાં ગયા, ચાર જણા પ્રવાસમાં ગયા હરિદ્વારમાં. એટલે હાથી બનાવવાની રસોઈ હતી કે તારે આટલો દૂધ પાક બનાવો, એ સારું દૂધ પાક બનાવો, લીટર જેવો વધ્યો. એટલે ચારણે નિર્ણય કર્યો કે સારું સપનું આવે એને ખાવાનું હવે. એમ કીધું હુઈ જા, હુઈ જા. સવારે સવારે ઉઠ્યા, ઉઠતે પહેલ પૂછ્યું કે ભાઈ તમને સપનું કેવું આવ્યું? કે હું તો વિષ્ણુ લોકમાં જોતો હતો, વિષ્ણુ ભગવાનના પાર્ષદો અંગે તલ્લીન બની ગયો. કે તમને કેવું આવ્યું? કે હું શિવલોકમાં જોતો કૈલાસ, તો શિવના ગણો સંગાથે તલ્લીન બની ગયો. તમને કેવું આવ્યું? કે હું ગૌલોકમાં જોતો, કૃષ્ણ ભગવાન ગોપીઓ રાસ મંડળમાં હું તલ્લીન બની ગયો. કે તમને કેવું આવ્યું? કે મને તો કેવું આવ્યું તમને શું કહું? ગદા લઈને હનુમાનજી આયા, પાટું તોડી છે, પાટું તોડી કે ઉઠ પીઝા ના કે બે ગજા તોડું પીઝા. એ પી જો, પી જો કે તને અમરનાથ પેલા જગાડે કે તમે ગૌલોકમાં હતા, તમે શિવલોકમાં હતા, શી રીતે કી કહેવાય નતા ના કીધ પાછું વળી આમ બદલી જાય, ઉકળી જાય છે. એ પેલું સપનું આવ્યું એ ખોટું અને આ પી જોયે હતું. તેમાં કબીરે કીધું કે હનુમાન કા આશરા છોડી દે બાલકા, ઉલટ ઘર દેખ અપના, બિના સમજે નિજ નામ જપે સબ રહેન કા સપના, આપને આપ તાકાત કરી દે છોડી દે મનની કલ્પના, પ્રગટ દેદાર પાયા પછી જાપ કિસી કા જપના. પ્રગટ વસ્તુ આજે તમે આપણે પ્રગટ મળ્યા, હવે તમારા કોઈ બીજી ફોટાની જરૂર રહેતી નથી, કારણ કે પ્રગટ વસ્તુ પ્રાપ્ત થાય. મન ઘણા ઘણા મોદક પાયા પણ ખાય અને ભૂખ જાય. મનના લાડુ લાડુ કરો પણ ઓડકાર ના આવે, દોરેલા લાડુથી ઓડકાર ના આવે, લાડુ લખેલો હોય તો ઓડકાર ના આવે, પણ થાળીમાં આવે અને મોઢામાં મૂકીએ તાણે ઓડકાર આવે. એટલે જાણે જમાય તાણે ઓડકાર આવે એવો સુંદર યોગ.